ભોદ ગામના પાટીયા પાસે જાહેર રોડ ઉપરથી લક્ઝરી બસમાં જુગારધારાનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી પોરબંદર એલસીબી. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના મોટી મારડ ગામમાં રહેતા ભરત ભોપાભાઈ રાકસિયા તથા અલ્પેશ મગનભાઈ વાછાણી એમ બંને જણા પોતાના કબજા હવાલાવાળી બસ નંબર GJ 15 Z 8236માં પાછળની સીટો કાઢી તેમાં બહારથી માણસોને બોલાવી પોતાના અંગત ફાયદા સારું નાલ ઉઘરાવી પૈસા પાના વડે રોન પોલીસ નામનો હારજીતનો જુગાર રમી રમાડી જુગારનો અખાડો ચલાવે છે. અને આજરોજ ધોરાજીથી પોરબંદર તરફ આવનાર હોય અને સદરહુ બસ રાજકોટ પોરબંદર હાઈવે ભોદ ગામના પાટિયા પાસે મળી આવતા, જેમાં કુલ 9 ઈસમો જુગાર રમતા હોય અને બસના માલિક તથા ડ્રાઈવર જુગાર રમાડતા મળી આવતા તમામ આરોપીઓને ગંજીપતાના પાના નંગ 52 તથા રોકડ 2,14,400 અને બસની કિંમત 9 લાખ મળી કુલ 11,14,400ના મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારધારાનો ગણનાપાત્ર કેસ શોધી કાઢેલ છે અને રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવેલ છે. પકડાયેલા આરોપીઓમાં જીતેન્દ્ર પરસોત્તમભાઈ ડેડાણીયા, રાહુલ ભૂપતભાઈ વડાલિયા, કિરીટ શામજીભાઈ રાછડિયા, ગોવિંદ ગોરધનભાઈ ભૂત, મનોજ ભૂપતભાઈ મકવાણા, ડાયાલાલ કેશવજીભાઈ ભીમાણી, અનિલ ગંગદાસ કાલરિયા, મુકેશ પોપટભાઈ ગોહેલ, નિલેશ જયંતિભાઈ કાલરિયા, ભરત ભોપાભાઈ રાકસિયા, અલ્પેશ મગનભાઈ વાછાણી આ તમામની ધરપકડ કરી જુગારધારાનો ગણનાપાત્ર કેસ શોધી કાઢેલ છે અને રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવેલ છે.